નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરથી બોડેલીની વચ્ચે સિહોદ પાસે આવેલું ભારજ નદી ઉપરનો પુલ ગઈકાલે તણાઈ ગયો હતો. એના પહેલાં એક દિવસ અગાઉ જ ભારજ નદીનું ડાયવર્ઝન જે 2.39 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, એક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, એ પણ સંપૂર્ણ પાણીમાં ધોવાઈ ગયું છે. અને ભારજ નદી ઉપર આવેલ રેલવેના બ્રિજના પાયા પણ ખુલ્લા થયા હતા અને રબર પિચિંગ પણ ધોવાયું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સંપર્ક માટેનો સ્ટેટ હાઈવે 56 ઉપરનો આ ભારજ નદીનો પુલ એ ગઈકાલે તણાઈ જતા pavijetpur પાસે આવેલી આ ભારજ નદી ઉપર જે વાહન વ્યવહાર છે એ ખૂબ જ અસરગ્રસ્ત બન્યો છે. ત્યારે લોકોમાં ખૂબ જ ગુસ્સો જોવા મળી રહ્યો છે. અને આ બ્રિજ વિશે જો વાત કરીએ તો આ જે બ્રિજ છે એક વર્ષ પહેલાંથી એ ક્ષતિગ્રસ્ત થયો હતો અને એને મરામતની જરૂર હતી. એને લઈ અને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેમાં 2 કરોડ કરતાં પણ વધારે ખર્ચો કરવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ડાયવર્ઝન બનાવવાની અંદર પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. 2 કરોડ રૂપિયાની અંદર બનેલું ડાયવર્ઝન માત્ર 2 કલાકની અંદર ધોવાઈ જાય ત્યારે ઘણા બધા સવાલો ઊભા થતા હોય છે. જ્યારે કે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈપણ કામગીરી ન કરી હોવાના આક્ષેપો પણ લોકો લગાવી રહ્યા છે. જ્યારે સુખી ડેમમાંથી 15,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું તેની સાથે જ ડાયવર્ઝન તો ધોવાઈ ગયું, પરંતુ પુલનો એક ભાગ પણ બેસી ગયો અને તૂટી પડ્યો હતો. તો બીજી તરફ આ બ્રિજ બે ભાગમાં વહેંચાઈ ગયો છે અને સાથે સાથે રેલવે સેવાનો એક મુખ્ય આધારરૂપ જે રેલવે બ્રિજ તે પણ એની અંદર પણ ખામી જોવા મળી રહી છે. એના બ્રિજના પાયા પણ ખુલ્લા થયા છે. ત્યારે હાલ તો છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે અને ત્યાં જવા માટે લોકોને 30થી 35 કિલોમીટરનો ફેરો લાગી રહ્યો છે, જેના કારણે રાહદારીઓ ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. વટેમાર્ગુઓ અને આજુબાજુની જનતા અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને વહીવટી તંત્ર દ્વારા એક વર્ષથી આ પુલની કામગીરી શરૂ ન કરાવી શક્યા, કારણ કે એમાં ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા જોવા મળી છે અને પુલની મંજૂરી પણ ન મળી. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાની પ્રજાને અને pavijetpur તાલુકાના ખેડૂતોથી લઈ વેપારીઓને દરેકને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે સ્થાનિક લોકો અને રાહદારીઓ સરકાર પાસે અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આના માટે વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરવામાં આવે અને પુલની મંજૂરી વહેલી તકે આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavijetpur.
મારું નામ છત્રીવાલા વેદાંશી કૃણાલ કુમાર છે. હું pavijetpur રહું છું. એકચ્યુઅલી કાલ સાંજે અમારું જે અહીંયા ડાયવર્ઝન હતું બોડેલી જવા માટેનું, ટ્રાન્સપોર્ટ કરવા માટેનું, એ કાલ સાંજે તૂટી ગયું છે અને પુલ હતો જે એક વર્ષથી ધોવાઈ ગયો હતો, તેની પરથી મોટા વિકલ્પો પોસિબલ નહોતા, ખાલી બાઇકોને એવું જતું હતું. કાલ સાંજે એ પણ પૂરેપૂરો તૂટી ગયો છે અને અમારી પાસે હવે બોડેલી જવા માટે કોઈ વિકલ્પ નથી, ખાલી ટ્રેનનો વિકલ્પ છે. અને ટ્રેનનો જે એક પિલ્લર છે હવે ઓલ્સો એ પણ અડધો તો તૂટી જ ગયો છે. સો પ્લીઝ અમારી સરકારને એવી નમ્ર વિનંતી છે કે તમે જલ્દીથી જલ્દી પહેલાં તો આ ડાયવર્ઝન રિપેર કરાવો અને આવતા વર્ષ સુધી પુલ રિપેર કરાવો, કારણ કે અમે લોકો આ ડાયવર્ઝનનો આટલો ખર્ચો તમે લોકોએ કર્યો તો પણ અમે લોકો એક વર્ષ પણ એનું એ ઉપયોગ નથી કરી શક્યા. સો પ્લીઝ, અને હવે રેલવેનું પણ ઓલરેડી એક અડધો પિલર ધોવાઈ જ ગયો છે. સો એ રિપેર કરાવો તો બહુ સારું છે, કારણ કે અમે લોકો રંગલી ચોકડીથી બોડેલી પહોંચીએ એટલામાં તો અમે લોકો અહીંયાથી વડોદરા પહોંચી જઈએ, એટલો ખરાબ રોડ છે. તો સો પ્લીઝ, thank you.
A bridge તૂટી ગયો અને ડાયવર્ઝન ધોવાઈ ગયો હતો, એટલે એના માટે હવે પાવી જેતપુરથી બોડેલી જવા માટે કોઈ રસ્તો છે નહીં. હવે જવું હોય તો રંગલી ચોકડી રહીને અને 30 કિલોમીટરનો ડિફરન્સ પડે અને આ બાજુથી ડુંગરવાંટ રહીને જવું પડે છે. અને સામેના જે ગામો છે, થલકી છે, વાઘવા છે, એ બધાના ગામોમાંથી પબ્લિકને આવવા માટે ઘણી મુશ્કેલી થાય છે. એટલે તંત્રને, સરકારને એવી વિનંતી કે ભાઈ વહેલી તકે રસ્તો ચાલુ કરે, બ્રિજનું કામ ચાલુ કરાવે. ડાયવર્ઝન બનાવ્યો તો એ તો 3 મહિનામાં તૂટી ગયો, એટલે હવે હલકું કામ ના કરે અને સેવા થોડું વ્યવસ્થિત કામ કરીને બનાવે. પાણીમાં ગયા પૈસા એ તો. હવે વેપારીઓને તો તકલીફ પડે ને, પાવી જેતપુરમાં કોઈ પબ્લિક જ નહીં આવે તો ધંધો શું થશે? વહેલી તકે જે આપણે રસ્તા તૈયાર થાય એવી માગણી છે.